શું તમે ધન સમૃદ્ધિની ભરપૂરતા બનાવવાનું રહસ્ય જાણવા માગો છો? મારી સાથે રહો અને મારા પ્રશ્નોના જવાબ આપો. તમારા જીવનમાં કઈ પેટર્ન વારંવાર આવતી જ રહે છે? શું તમને ધન સમૃદ્ધિ મેળવવામાં મુશ્કેલી પડે છે અને તમે હંમેશા તેની અપૂર્ણતા વિશે તણાવમાં રહો છો? અથવા શું તમને લાગે છે કે ધન સમૃદ્ધિ આવે છે પણ તમારી પાસે બિનજરૂરી ખર્ચ સાથે સમાપ્ત થઈ જાય છે? અથવા શું ધન સમૃદ્ધિ આવે છે પણ તમે કંઈક બીજું ગુમાવી બેસો છો, જેમ કે મિત્રતા કે સ્વાસ્થ્ય સમસ્યા કે પ્રતિષ્ઠા? શું તમે તમારા ખોટા નિર્ણયોને કારણે નુકસાન સહન કરી રહ્યા છો કે છેતરાઈ રહ્યા છો? અથવા શું તમને લાગે છે કે ધન સમૃદ્ધિ નિર્માણની આખી પ્રક્રિયા તમારા માટે અત્યંત તણાવપૂર્ણ અને સ્પર્ધાત્મક છે અને તેથી જ તમે જીવનનો આનંદ માણી શકતા નથી? ધન સમૃદ્ધિ વિશે તમારી નકારાત્મક પેટર્ન શું છે? હું તમને એક યોગિક રહસ્ય કહું છું. દરેક પેટર્ન પાછળ ઘણીવાર સંસ્કારની ઊર્જા અથવા ચૈતન્યમાં એક છાપ હોય છે. ઘણા સમય પહેલા રચાયેલી આ ઊર્જા છાપ જૂની કિરણોત્સર્ગી સામગ્રી જેવી છે, જે હજુ પણ પર્યાવરણમાં ઝેરી પ્રભાવો પેદા કરી રહી છે. આ ઊર્જા છાપ શક્તિહીન વિશ્વાસ, અનિર્ણાયકતા અથવા ખોટા નિર્ણય લેવાનું, ખોટા લોકોને આકર્ષિત કરવા અને નુકસાન પેદા કરવાનું કારણ બને છે. ત્રણ કલાકની આ જ્ઞાન અને ધ્યાન પ્રક્રિયામાં ચાલો આપણે આપણા ચૈતન્યમાંથી એક મજબૂત નકારાત્મક છાપને જડમૂળથી ઉખેડી નાખીએ, જે આપણા ધન સમૃદ્ધિ નિર્માણમાં આ સીમિત પેટર્નને બનાવી રહી છે. નાણાકીય બાબતોની આસપાસ તણાવ અને નકારાત્મકતાઓને દૂર કરવા અને ધન સમૃદ્ધિની ભરપૂરતા કેવી રીતે બનાવવી તે શીખો. તારીખ અઢારથી વીસ જુલાઈના રોજ આ સંપૂર્ણપણે નિઃશુલ્ક ત્રણ દિવસીય વનનેસ ગ્લોબલ સમિટમાં અમારી સાથે જોડાઓ, જ્યાં વિશ્વભરમાંથી હજારો લોકો હાજરી આપશે. એવા મિત્રો અને પરિવારને આમંત્રણ આપવાનું ભૂલશો નહીં જેમને ભરપૂર ધન સમૃદ્ધિની જરૂર હોઈ શકે. તારીખ સાચવીને રાખો.